કારેલીબાગના અંબે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના. નવરાત્રીમાં કરાયેલા દાન પેટીમાંથી દાનની ચોરી કરવામાં આવી. 1.5-2 મિનિટમાં જ તસ્કરો આખી દાનપેટી લઈ ફરાર થયા છે. દાનપેટી લઈ જતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. સીસીટીવીમાં ચોરીને અંજામ આપતા બે યુવાનો દેખાયા, ત્યારે દાનપેટીની ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે 1.5-2 મિનિટમાં જ જોકે તસ્કરો આખી દાનપેટી લઈ અને ફરાર થયા હોવાની ઘટના સામે આવી. નવરાત્રીમાં કરાયેલા દાનમાં જોકે દાનપેટીની ચોરી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
હસ્તિનાપુર સોસાયટીનું કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે આવેલું મંદિર છે. ત્યાં આજે સવારે 5:30 વાગ્યાની આજુબાજુ બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે અમારે પેટી ખોલવાનો સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.
જી, અંદાજો કેટલા જણા આવ્યા છે અને શું છે એનું?
ત્રણ જણ સીસીટીવીમાં દેખાય છે. એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર આવીને ચોરી કરીને લઈ જાય છે. અંદાજે 22-23 વર્ષના છોકરા.